મુરલીધર બધાને, કેમ છે બધાને? મજામાં? મજામાં જ હો. મસ્ત મજાનું સવાર થઈ ગયું છે અને હજી તો ફૂલમ ફાસનું અંધારું હે હો. અને એકદમ જોરદાર ઝાકર આવી છે. વાગી ગયા છે આજના 4:45. અને હું પાણી ભરું હું, કેમ કે લાઇટની કંઈ ખબર નથી મને, ગમે તે વહી જાય. કાલ તો અટાણ વહી ગઈ હતી ને આજે અટાણ છે ને હું કહું હે ને હું કુંડી ભર લઉં અને એ બધું કામકાજ કરી લઉં, પછી તો ચા બનાવીને ભીહું દોવા જાઉં. મારે થોડુંક આજ મોડું થઈ જાય ભીહું દોવામાં અડધી કલાક જેવું, કેમ કે પાણી ગરમ મૂક્યું હે, સા બનાવવાનો હે, પોદરા ઢળ્યા હે, ઠામણા બધાય પુગાડ્યા હે અને પછી મોટર ચાલુ કરી હે, તે કુંડી ભરવામાં વળી ગઈ હું. તો હવે હે ને ફટાફટ કુંડી ભરી, ચા બનાવી, પી અને બસ એને સીધી ભીહું દોવા જ ગાયો ઘા વર્ગી જાવ. ખાવાના લોયા હોય તો હારીને રાખી લીધા હે. અટાણ એમ તો કયું નહીં ઉઠી હવ, પણ અહીં કુંડી આગળ તો એ થોડીક લેટ પડી ગઈ, પણ લાઇટ હતી ને તે મગજમાં આવી ગયું કે લાઇટ છે ને તો હાલો વર્ગી જાઉં. 7:45 જેવું થયું છે. મકાઈને આજ થોડુંક મોડું થઈ ગયું છે નાખવામાં અને ફૂલ ઝાકર આવી છે જોરદાર. અને એક ફેર વહી ગઈ હતી તો પાછી રિટર્ન આવી છે. આવી તો આવી, એમાં કંઈ દેખાતું હોય, આંબાનો માથેનો ભાગ દેખાય, આંબો નથી દેખાતો ને એવી ઝાકર આવી ને દી ઉગીને વાં પૂગ્યા પણ દીને આજ દેખાડો નથી દેવા દીધો. તો જો માર બીન હે ને આજ મારે એને ઘરનું બધું કામ વહેલું થઈ ગયું ને મારે આજ મોડું થઈ ગયું હતું થોડુંક. તે કે હું વાટવા લાગુ ને તું નાખતી જા, તે એની વાઢ્યું છે ને હવે હું માલને નાખું છું. આજ મને થોડીક એની હેલ્પ કરી તે મારે ગાયો ઘા થઈ જાય. હાલો, હું મંડા ફટાફટ મંડું નાખવા, નકર હું આહે રહી જાય નહીં તો અગડી વાળીને વહી જાય. સિપલી કા સિપલી?
ઉંમર થઈ ગઈ હો.
હે, હવે તારે એક જ માલનું વાટવાનું રહ્યું. હજી આમાં ના, આમાં ઘણું નાખજે હજી હો. આ વડી ભીનું હે. હે, એક ક્યારો નહીં, પણ હજી થોડુંક નાખજે એમ, એટલે એને ઘટે નહીં. વડી રહી ને તેને જાજુ ખાવા જોઈએ. હા હા. હાલો, આજના 10 વાગી ગયા છે, 10 ને માથે 8 મિનિટ થઈ ગઈ. હું ભીહું પાઉં, ત્રણ ભીહું પાઈ લીધી, માતાજી પાઈ લીધા. હવે આ ભીહને પાઉં ને આને જઈ બાયણે બેહાડ્યા, ગાંઠિયા લઈ આવ્યા ભાઈ. કામ કરીને થાકીને તો ખાવા થાય એમ. મારી બીન બકાલું મોરે હે. અને આને હું ઘડીક વાર આમ તડીકે ને હાલો, રૂમમાં ને રૂમમાં જ બેઠા હોય આવ. ઘડીક વાર જીને બહાર નીકળ્યા ઈએ. અને હું ભીહું પાઉં છું, જઈ આ મારા હુતા દૂધ પીને. વઘારવાનો મેળ આવે તો ના, આમ તો તું પેલા લહણવાળી ચટણી ખાઈ ને બીન, આપણે લહણવાળી ચટણી વગર મજા ના આવે. આ જો અહીં બેઠા બેઠા હે ને તારે આવ મજા આવે ને. ઘણું રૂજાઈ ગયો પગ કાં? હવે સારું હે ને તમને? ના, પટ્ટી કાઢવી મારે અઘણી ક્યાંય નથી. ક્યાંય મોર્નિંગ વોકિંગ ના હોય, ક્યાંય નથી જાવું મારે. સાના માના તમે બેહો એટલે બસ છે બધું. કાં ભીલી? આ ભીલીને કેમ લોહી નીકળ્યા? હું થયું ભીલી એમ કહેતા?
ખંજવાયરું ક્યાંક આની લખણ ખોટી છે. હે અસપરા હું ઓલી બે દી લગન કેવા જાડા લાકડા ભાંગ્યા છે ને ખીલા કાઢ્યા છે ને મને ખબર છે. બોલો, દરવાજો આ રસોડાનો બંધ થયો ને એમાં સેમકી ભીલી. આ ભીલું હાવ બીકણું છે આપણું. હિંગણા જોઈને તો એમ થાય કે ઓહો હો હો, આ ભીં તો કોકને માર નાખતી હશે. હાલો હાલો હવે હાલો. નાઈ ધોઈને કમ્પ્લીટ થઈ ગયું. કમ્પ્લીટ ને હાવ નવરાવી ધોવરાવીને સેટિંગ કરી લીધું. અમારે તો જ્યાં ઉખેર મારો પડ્યો હોય, કેમ કે અમે બેબીનું ગોઠવતી હતી તો આને વળી નાવું હતું કે મને છે ને ગરમ પાણી ને જરીક લુગડા ને જરીક ભેગ્યું આવો ને કરી દે ને, હું કાલે હું કરી દઉં આને બધું કમ્પ્લીટ. મારા બીન ને એ બધા બાયણે બેઠા હે, એને ભાઉબીન બે આગળ ભાઉબીને આવી કંઈક કામ હતું તે. રેડી ને હવે? હાલો રેડી, એનું કામકાજ કમ્પ્લીટ થઈ ગયું. હાલો, જો મારી બીન બનાવે છે પૂરી અને મેં બનાવી છે ખીર. નિવેદ ભીહું નહીં વ્યાણ્યું બે બેના બાકી હતા, તે હું જો પૂરી તરતી જાય, બીન વણતી જાય. મેં ખીર કરી લીધી, જરીક ખુલ્લી રાખી છે ઠરવા હાટું, નકર મારાથી જુવારા હે નહીં ધગે બહુ એટલે. બાકી કામની એટલી બાકા જીકી બોલે, એટલી બાકા જીકી બોલે ને કે ક્યાંય પુગાતું નથી. ઊમ પુગાઈ જાય છે, ટાણે ટાણે થઈ જાય, પણ તો વીડિયો ના બની શકે. વીડિયો બની શકે, વીડિયો બનશે પણ કાલથી. આજ હું હાવ એકદમ ફ્રી થઈ ગઈ. ગોઠવવાનું હતું બધું ગોઠવી, ભરી, વિસરી, ધોઈ, બધુંય કામ કમ્પ્લીટ કરી લીધું. આજ કાલથી ફ્રી. એટલે બપોર પછીનો કઈ વ્લોગ જ નથી બન્યો. પાછી લાઇટ ટકે નથી, ફોનમાં ચાર્જિંગ ના હોય. મેઇન પ્રોબ્લેમ તો ઈ હોય કે ચાર્જિંગ નથી, કેમ કે કઈ લાઇટ આવે તો ફોન ચાર્જિંગ કરું ને, ચાર્જિંગ જ નથી થવા દેતો ફોન. અટાણે મારા ફોનમાં કેટલું ચાર્જિંગ છે ને મને નથી ખબર. ફોન હમણાં વાપરવાનો ટાઈમ તો હે જ નહીં, પણ ચાર્જિંગ થયા વગરનો વાપરવો એ કીમડો છે, થતું જ નથી. હવારની વહી જાય, હાંજે આવે. હાંજે આપણે વ્લોગ બધું કરી લઈને ઘડીક વાર ચાર્જિંગમાં મૂકી તો સુઈ જાય. વળી હવારે ઉઠીને ફોન ચાર્જિંગમાં મૂકવાનો ને તો લાઇટ વહી ગઈ, એટલે કઈ સેટિંગ થતું જ નથી. જો આ માંડી પૂરી વરવાનું, હું વાતો કરું હું. ચાલો, આપણે આજના વ્લોગનો ડાન્સ કરી. અમારા વીડિયો જોતા રહેજો, વિડીયોને લાઈક, ચેનલ સબસ્ક્રાઈબ ને સારી કમેન્ટ કરતા રહેજો. આવજો, ટાટા.